બોડેલી હરખલી કોતરવાડા ગટર કૌભાંડ, ખાલી ખાલી સફાઈ કામગીરી કરી હોવાનો પર્દાફાશ. છોટાઉદેપુર જિલ્લાનું બોડેલી શહેર છેલ્લા અનેક વર્ષોથી વરસાદી ઋતુમાં પાણી ભરાવાની ગંભીર સમસ્યા ભોગવી રહ્યું છે. ખાસ કરીને અલીપુરા વિસ્તાર, જ્યાં લોકોને અતિશય તકલીફોનો સામનો કરવો પડે છે, ત્યાં સમસ્યાની મૂળભૂત વિધિએ હરખલી કોતર છે, જે એક જમાનામાં ચોમાસાનું અને ગટરના ગંદા પાણીનો નિકાલ માટેની ખુલ્લી કુદરતી લાઇન હરખલી કોતરવાડા તરીકે ઓળખાતી હતી. આ હરખલી કોતર અલીપુરા, બોડેલી અને ચાંચક અને ઢોકલિયા ચાર પંચાયતની હદમાં વચ્ચેથી વહેતી જાય છે. વર્ષોથી ખુલ્લી રહેતી આ કુદરતી ગટર હાલ ગેરકાયદેસર દબાણો હેઠળ આવી ગઈ છે. ખાસ કરીને અલીપુરા ચોકડીથી ચાંચક ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં તલાટી, સ્થાનિક સરપંચ તથા બિલ્ડરોની મિલીભગતથી સરકારી જમીન ઉપર શ્રીરામ કોમ્પ્લેક્સ નામની ઇમારત ઊભી કરાઈ છે. પહેલા 8 દુકાનોની મંજૂરી લઈ અંતે 62 દુકાનો ઊભી કરી દેવામાં આવી. ચોંકાવનારી બાબત એ છે કે આ દુકાનો જે જગ્યાએ ઊભી છે એ નીચે સમગ્ર ગટર લાઇન દબાયેલી છે. જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા હાલમાં શરૂ કરાવવામાં આવેલ હરખલી કોતરવાડા સફાઈ અભિયાન પણ માત્ર દેખાવ પૂરતું જ અલીપુરા અને ચાંચક વિસ્તારમાં સફાઈ કામ દેખાવ પૂરતું જ કર્યું છે. જે જગ્યાએ ખરેખર ગટર લાઇન છે ત્યાં તો દબાણો છે અને બિલ્ડિંગ ઊભી છે. જ્યારે સરકારી તંત્ર દ્વારા જિલ્લા કલેક્ટરને ખાલી ખાડો બતાવી એ સ્થળે સફાઈ બતાવવામાં આવી રહી છે, જ્યાં ગટર હકીકતમાં છે એ જગ્યાએ છે જ નહીં. આ રીતે બોડેલીના લોકલ સરપંચ અને વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કલેક્ટરને પણ ભ્રમિત કરવામાં આવ્યા હોવાનું લાગી રહ્યું છે. સૂત્રો દ્વારા જણાવ્યા પ્રમાણે તંત્ર ખાલી ખાડા ખોદી અને અલીપુરા ચોકડીએ અને ચાંચક વિસ્તારમાં બે બોર્ડ લગાડી દીધા, અહીંયા કચરો ફેંકવો નહીં, તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો, પણ હકીકતમાં ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, ક્યાં ફોટા પાડી સફાઈ થઈ એવો રિપોર્ટ કરી દે છે. તેનો ઉદ્દેશ માત્ર કાગળ પર ખર્ચો બતાવવાનો હોય એવું જણાય છે અને જવાબદારીનું ટોળું એકબીજાની શિર પર ધકેલતું રહે છે. લોકો માંગ કરી રહ્યા છે કે જિલ્લા કલેક્ટરશ્રીએ ફરી એકવાર રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લેવી જોઈએ અને સંપૂર્ણ વિશ્લેષણાત્મક સર્વે દ્વારા નીચેની લાઇનોનું સ્તરીય નિરીક્ષણ કરાવવું જોઈએ. વિષ્ણુ ફરસાણ અલીપુરાથી ચાંચક શ્રીરામ કોમ્પ્લેક્સની હદ સુધી હરખી કોતર લક્ષ્મી કોટન સુધી આવે, તાપસ કરે તો ખબર પડે હરખલી કોતર ક્યાં છે. આ ગટર લાઇનના સમગ્ર માર્ગને દબાણ મુક્ત કરાવવા માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. ચોમાસાની ઋતુ સામે ઘાતક બની શકે તેવી હાલત આજે છે, પણ જો હજુ પણ સમયસર કાર્યવાહી ન થાય તો આવનારા દિવસોમાં પાણી ભરાવા સિવાય વધુ આરોગ્ય સંકટો ઊભા થશે.
સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે તલાટી અને સરપંચ જેવા અધિકારીઓએ તો કલેક્ટરને પણ ઊંધા ચશ્મા પહેરાવી દીધા છે, કારણ કે કલેક્ટરને જગ્યા કઈ છે અને બતાડી કઈ એમાં કલેક્ટર શું કરશે, જે માટે ખાસ તે સ્થળે લઈ જવાયા જ્યાં માત્ર ખાલી ખાડો હતો અને જ્યાં સાચી સમસ્યા છે ત્યાં લઈ જવાયું જ નહીં. આવી ભ્રમજાળ જેવી દશામાં એક જ આશા છે કે કલેક્ટરશ્રી હવે જાતે તમામ માહિતી ફરી તપાસ કરે અને જમીનના તથ્યો તથા વિડિયો પુરાવાઓ આધારે નિર્ણય લે. તંત્રએ જો વાસ્તવમાં ન્યાય કરવો હોય તો માત્ર કાગળ ઉપર નહીં, જમીન પર નજરે જોવાય તેવા પગલાં લેવાનું વર્તમાન સ્થિતિમાં એકમાત્ર ઉકેલ છે. સરકારી ખર્ચા અને જનહિત વચ્ચે ચાલી રહેલી આ સફાઈનું નાટક હવે બંધ થવું જોઈએ. રિપોર્ટર હૈદર પઠાણ, Madhya Gujaratno Awaz news channel Gujarati, Bodeli.